હેલો મિત્રો, હું છું Akshar Auto Consult Mahuva. આજે તમારી માટે સરસ મજાની હીરોની Hf deluxe બે ગાડી આવી ગઈ છે. એક બે હજાર એકવીસનું model છે, જીરો બસો બાસઠ. એક બે હજાર બાવીસનું model છે, જીરો નવસો છન્નું. બે ગાડી હીરોની Hf deluxe છે મોટા ભાઈ, bs six. જોઈ શકો છો મિત્રો, બંને ગાડી લઈને આવ્યો છું. ગાડીમાં કાંઈ ઘટે નહીં, શોરૂમ કન્ડિશનની ગાડી છે બે. આખી ગાડી ઓરિજિનલ છે. બે હજાર સોળનું સ્પ્લેન્ડર છે, ચોપન પંચોતેર નંબર. બે હજાર અઢારનું સ્પ્લેન્ડર છે, ચોવીસ બાવીસ નંબર. બે હજાર અઢાર પંદરનું સ્પ્લેન્ડર છે, પાંસઠ ચુમ્માલીસ. બે હજાર અઢારનું છે, છત્રીસ ત્રાણું નંબર. બે હજાર એકવીસનું છે, ત્રાણું સત્યાસી નંબર. અને બે હજાર પંદરનું પેશન પ્રો સેલ્ફવાળી ગાડી મિત્રો. બે હજાર પંદરનું પેશન સેલ્ફવાળું માત્ર ને માત્ર અઠ્યાવીસ હજાર રૂપિયા, ખાલી અઠ્યાવીસ હજાર રૂપિયા. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ગાડીમાં કાંઈ ઘટે નહીં હો. જે સત્યાવીસ પંચાણું સત્યોતેર નંબરની આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. ડિજિટલ ડિસ્પ્લે મીટર પણ શરૂ છે, ડિજિટલ મીટર પણ શરૂ છે. માત્ર ને માત્ર અઠ્યાવીસ હજાર, બે હજાર પંદરનું model, ફર્સ્ટ ઓનરની ગાડી એ તે પણ. જોઈ શકો છો મિત્રો.